મહેસાણા સાત ગામ કડવા પટેલ સમાજ દ્વારા દર વર્ષે અલગ અલગ જગ્યાઓ પર સ્નેહ મિલન કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેસાણા સાત ગામ કડવા પટેલ સમાજ દ્વારા વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચે એક નાનકડા જંગલમાં આવેલ અતિ પૌરાણિક વ્યાસેશ્વર મહાદેવ મંદિરે સ્નેહ મિલન કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં અલગ અલગ રમતો માટે ગેમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો સાથે મહિલાઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિજેતા થયેલ સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વ્યાસેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક હોવાથી અનેક શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી હોય અને સમગ્ર રાજ્યભરમાંથી અનેક ભાવિક ભક્તો વ્યાસેશ્વર મહાદેવના મંદિર દર્શનાર્થે આવે છે, જેને લઈને વ્યાસેશ્વર મહાદેવના મંદિરને દસમા મહિનામાં યાત્રાધામ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રવાસન સ્થળ તરીકે વિકાસવા માટેની જાહેરાત કરી એક કરોડ સત્તર લાખ રૂપિયા મંજૂર કર્યા હતા, જેની મંજૂરી પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે. તેમ છતાં હજુ સુધી પ્રવાસન સ્થળ તરીકે વિકાસવા માટેની કોઈપણ કાર્યવાહી જે તે સંલગ્ન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી નથી, જેને લઈને મંદિરે રહેવા તેમજ આવવા જવા માટેના રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે ભાવિક ભક્તોની લાગણીને સમજીને સંલગ્ન વિભાગ દ્વારા સત્વરે વ્યાસેશ્વર મહાદેવના મંદિરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવે તેવી શ્રદ્ધાળુઓની લાગણી માંગણી છે.
ચિરાગ પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ચેરમેન, વડોદરા રિજન. અને આજે અમારો સાત ગામ કડવા પાટીદાર સમાજ, વડોદરામાં નિવાસિત સાત ગામ કડવા પાટીદાર સમાજના બધા જ પરિવાર આજે વ્યાસપીઠ ખાતે એકવીસમાં સ્નેહ મિલન સમારોહ માટે અત્રે ઉપસ્થિત થયા છીએ. સાત ગામ સમાજમાં જે અમે વર્ષે દરેક વર્ષે એક વખત જતા હોઈએ છીએ અને આ દિવાળી પછી આ વ્યાસપીઠનું સ્થાન અમે એટલા માટે પસંદ કર્યું છે કે આ જે વ્યાસપીઠ છે એ ખૂબ જ ઐતિહાસિક આની મહત્ત્વ ધરાવે છે આ સ્થાન. અને આની જાતે અહીંયા જે બોરકલ ગામ છે આપણું શિનોર તાલુકાનું, એ ગામના વાસીઓ પણ અહીંયા વર્ષોથી આ જ વ્યાસપીઠના વિકાસ માટેની એક માગણી પણ એમણે સરકારશ્રી સમક્ષ મૂકેલી છે. સરકારશ્રી આને ધાર્મિક પ્રવાસન તરીકે વિકસાવવા માટેની ખાતરી પણ આપી છે, એની સરકારશ્રીમાં મંજૂરી પણ થઈ ગઈ છે. પણ અન્ય કોઈ કારણોસર આપણને આ વ્યાસપીઠને જે ફંડ મળવું જોઈએ ધાર્મિક આને વિકસાવવા માટે, એ ફંડ જે છે એ સરકારશ્રી તરફ મળતું નથી. અને આનો જે વિકાસ જે પ્રમાણે થવો જોઈએ, જે પ્રમાણે આનું ધાર્મિક ઊંચાઈથી આનું મહત્ત્વ છે અને એ મહત્ત્વ પ્રમાણે વ્યાસપીઠનો વિકાસ થવો જોઈએ, એ વિકાસ અહીંયા થતો નથી. આવા જવામાં અમે જોયું અહીંયા આગળ કે આવા જવાની પણ ખૂબ જ તકલીફો છે. અહીંયા બીજી બધી જે ફેસિલિટી હોવી જોઈએ પ્રવાસન સ્થળ ઉપર અન્ય હોય છે એ નથી. તો આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને સાતગામ કડવા પાટીદાર સમાજ અને અહીંના જે નિવાસીઓ છે અને અહીંના મહંતશ્રી જોડે જ્યારે વાત થઈ, એ બધા તરફથી એક રિક્વેસ્ટ છે સરકારશ્રીને કે આપ અહીંયા વધુમાં વધુ ફંડ છે એ આને ત્વરિત ફાળવીને આને એકદમ વાયુ વેગે આ પ્રવાસન સ્થળનો વિકાસ થાય એ અમારી ધાર્મિક એક જોડાયેલા લોકોની જે છે માગણી છે.
અને સરકારશ્રીને પણ વિનંતી છે કે એમના ઓફિસરોને અહીંયા ત્વરિત રીતે જ મુલાકાત કરાવે અને આનો મેક્સિમમ જે રીતે આપણું સરદાર સરોવરનો જે રીતે પ્રાઇમ અગ્રમતાથી વિકાસ થયો છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો, એ પ્રમાણે વ્યાસબેટજી કે જે આપણા વેદવ્યાસ ભગવાન વેદવ્યાસ મહાભારતના રચયિતા છે, આ એમને અહીંયા આગળ તપ કર્યું હોય અથવા સિદ્ધેશ્વર મહાદેવનું પણ એટલી જ ઊંચાઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુનો જે એરિયા છે, અહીંયા આજુબાજુમાં પોઈચા અને અન્ય ધાર્મિક સંસ્થાનો છે, તો એ રીતે અહીંયા આગળ પણ સરકારશ્રીના ધાર્મિક વિભાગ દ્વારા ધ્યાન આપવામાં આવે, પ્રવાસન વિભાગ દ્વારા, અને ખૂબ જ ફંડ ત્વરિત ડાયવર્ટ કરીને ખૂબ જ મોટા પાયે વિકાસ કરવામાં આવે કે જેથી અન્ય જનતા છે એ પણ અહીંયા આગળ પ્રવાસ કરીને દર્શનનો લાભ લઈ શકે. આભાર.
ડભોઈથી આવું છું. લગભગ હું ઘણા ટાઈમથી અહીંયા આવતો રહ્યો છું અને આ જગ્યાએ થોડી વ્યવસ્થા વધારે સારી થાય, રસ્તો વ્યવસ્થિત બને તો વધુ સારું થાય. સારી એટલે ઘણી સારી જગ્યા છે અને જો એને થોડું ઘણું ડેવલપ કરવામાં આવે તો એક પિકનિક સ્થળ તરીકે પણ સારી રીતે ડેવલપ થઈ શકે એવું છે. તો સરકારે આ ધ્યાનમાં લે તો ઘણું સારું છે અને ડેવલપ થાય તો ઘણું સારું છે. અને બીજું એક એવું છે કે આધ્યાત્મિક રીતે બી આ જગ્યા બહુ પવિત્ર છે અને મહત્ત્વની છે, તો એ સરકારે ધ્યાન આપવું જોઈએ અને એ પ્રમાણે આગળ ડેવલપ થાય તો સારું.
Faiz Khatri, Divyang News, Shinor, Vadodara.